શું તમે જાણો છો, નાના ઘરથી લઈને 5000 કરોડ સુધીની કંપની બનાવી? જેમની પાસે 50 રૂપિયા ન હતા, તેમના ત્યાં હાલ 5000થી લોકો કામ કરે છે. તેમને કેન્ટીનથી વેફર વેચવાનું શરૂ કર્યું અને હાલ 15થી વધારે રાજ્યોમાંથી વેફર વેચે છે. હા, વાત થઈ રહી છે BALAJI કંપનીની. તો આપણે આજે જાણીશું આ કંપની કેવી રીતે ચાલુ થઈ, કોને ચાલુ કરી, કઈ કઈ પ્રોબ્લેમો આવી, BALAJI કંપનીએ કઈ તકનીકી વાપરી જેથી તે આટલી સફળ થઈ, આ કંપનીનો નફો કેટલો છે, આ કંપનીની આવક કેટલી છે, તે બધું આપણે આજની વિડીયોમાં જાણીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા ગુજરાતી ભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો. તો વાત થઈ રહી છે 1972ના સમયની, જ્યારે એક ખેતીવાળો માણસ, નામ હતું પોપટ રામજીભાઈ વિરાણી. આમને ખેતીમાં નુકસાન થવાથી તેમને ખેતી વેચીને તેના જે પૈસા આવ્યા તે પોતાના ત્રણ બાળકોમાં વેચી કાઢ્યા. તેમને ખેતીમાં વેચવાથી 20,000 રૂપિયા જેટલા આવ્યા હતા અને તેમને તેમના ત્રણ છોકરાઓમાં વેચી દીધા. એમાંથી એક હતા CHANDUBHAI VIRANI. તો CHANDUBHAI VIRANI 10 પાસ હતા, તેથી તેમને કોઈ નોકરી નથી મળતી હતી. તેથી તેમણે અને તેમના ભાઈઓએ ફર્ટિલાઇઝર વેચવાની શરૂ કરી, પણ આ ધંધામાં તેમને કોઈ ફાયદો ના થયો અને નુકસાન થવા લાગ્યું. તેથી તેમણે આ પોતાનો ધંધો બંધ કરી દીધો. ત્યારબાદ તેમને રાજકોટમાં એસ્ટ્રોન નામના કેન્ટીનમાં નોકરી મળી, જ્યાં તે સેન્ડવિચ બનાવીને વેચતા હતા અને આ ધંધો તેમનો સારો ચાલ્યો. પણ સેન્ડવિચમાં એક પ્રોબ્લેમ હતી કે તે એક દિવસથી વધારે ના ચાલે. તેથી તેમણે વિચાર્યું કે સેન્ડવિચ સિવાય આપણે બીજું જ બનાવવાનું ચાલુ કરીએ. તેથી તેમણે સેન્ડવિચ બંધ કરીને 1981માં બટાકા વેફર વેચવાનું શરૂ કર્યું. આ રીતે તેમનો નફો વધવા લાગ્યો. તે ડીલર પાસેથી વેફર લેતા અને કેન્ટીનમાં વેચતા હતા, પરંતુ આમાં તેમને ડીલર પર નિર્ભર રહેવું પડતું હતું. ક્યારેક સમય પર માલ ના મળતો તો ક્યારેક તૂટેલો માલ આવતો. ત્યારબાદ તેમણે વિચાર્યું કે હું જાતે જ વેફર બનાવીશ અને હવે થાય છે BALAJI વેફરની શરૂઆત. 1989 તેમણે નાના નિવેશથી પોતાની બટાકા વેફર બનાવવાની પ્રક્રિયા શરૂ કરી. ત્યારે ધીમે ધીમે તેમના વેફરની માંગ વધવા લાગી. તે પોતે કેન્ટીનમાં વેચતા અને તે આજુબાજુના ડીલરને પણ વેફર વેચવાનું શરૂ કર્યું. તે સ્કૂટર પર જઈને વેફર વેચતા હતા. આ રીતે BALAJI વેફર આખા રાજકોટમાં પ્રખ્યાત થવા લાગી અને તેમને આ BALAJI વેફર શરૂ કરવા માટે બેંક પાસેથી 50 લાખની લોન પણ લીધી હતી. ત્યારબાદ આવે છે 1992નો સમય, જ્યારે ચંદુભાઈ અને ભાઈઓએ BALAJI વેફર પ્રાઇવેટ લિમિટેડની શરૂઆત કરી અને તેમનો ઉત્પાદન પ્લાન્ટ રાજકોટમાં છે, વલસાડમાં છે અને ત્રીજો મધ્યપ્રદેશ ઇન્દોરમાં છે. આ હતી BALAJI કંપની કેવી રીતે શરૂ થઈ, કઈ કઈ જગ્યાએ તેનો પ્લાન્ટ છે. હવે વાત કરીએ આમને આ BALAJI વેફર શરૂ કરવામાં કઈ કઈ મુશ્કેલી આવી. તો BALAJI એક રંબલ્સ નામની વેફર પણ બનાવતી હતી, જે તમે બધાએ ખાધી હશે. તો જે લેસ હતી, લેસની કંપની, તેને BALAJI પર કોર્ટ કેસ કર્યો. લેસે કોર્ટ કેસ કર્યો કે આ જે BALAJI છે તે મારી ડિઝાઇન ચોરી કરીને રંબલ્સમાં અપનાવી છે. આ કોર્ટ કેસ લાંબો ચાલ્યો અને ત્યારબાદ આ કેસ લેસ વેફર જીતી ગઈ. તેથી ત્યારબાદ BALAJI એ પોતાની રંબલ્સ વેફરની ડિઝાઇન બદલવી પડી, પણ ડિઝાઇન બદલવાથી ફરક નથી પડતો, તેમનો જે સ્વાદ હતો એ ભારતીય હતો. તેથી તેમની રંબલ્સ વેફર પણ પ્રખ્યાત થઈ. હવે બીજો મુશ્કેલી આવી કે જ્યારે વેફર અથવા ચિપ્સ બનાવતા ત્યારે તેને ગુણવત્તા સાચવી રાખવામાં બહુ મુશ્કેલી આવી અને આના માટે તેમણે મશીન ખરીદવાનું વિચાર્યું, પરંતુ મશીન વધારે મોંઘું હતું. તેથી તેમને જાતે પાર્ટ્સ લઈને મશીન બનાવ્યું. તેમના સામે ઘણી મુશ્કેલી આવી, પણ તેમણે સોલ્યુશન પણ જાતે જ શોધ્યું. હવે આ કંપની સફળ કઈ રીતે થઈ? તો સૌથી પહેલું તેમણે જે મહેંગી મશીન ખરીદવાના બદલે મશીન જાતે જ બનાવી, એટલે તેના કારણે તેમને પોતાના વસ્તુની કિંમત ઓછી રાખી શક્યા. પછી બીજું, તેમને પોતાની વેફરમાં ભારતીય સ્વાદ રાખ્યો. ભારતીય સ્વાદ રાખ્યો તથા અલગ અલગ રાજ્યમાં અલગ અલગ સ્વાદ ચાલે, તેથી તેમણે ઘણા પ્રકારની ઘણા ફ્લેવરમાં અલગ અલગ BALAJI વેફર બજારમાં લાવી અને હાલ તેમના 35થી વધારે પ્રોડક્ટ છે BALAJI ના. ત્રીજું, તેમણે ભારતીયોને રોજગાર આપ્યો. જો ભારતીય કંપનીઓ ભારતીયોને રોજગાર આપે તો તે કંપની સફળ થવાથી કોઈ ના રોકી શકે. અને આ કંપનીમાં 5000થી વધારે લોકો કામ કરે છે, જેમાંથી 50% મહિલા છે. તેથી બીજા ભારતીય લોકોને આ કંપની ઉપર વિશ્વાસ આવ્યો અને આ કંપનીના વસ્તુ ખરીદવા લાગી. ચોથું, તેમણે પોતાનું જે વિતરણ હતું એ સારી રીતે રાખ્યું. તેમની જે વેફર હતી નાની દુકાનથી લઈને મોટી દુકાન સુધી વેચાતી હતી, પણ આમ જે વેફર પહોંચાડવાના હોય આ દુકાનો સુધી તેમાં તેમણે કોઈ પણ મુશ્કેલી ના લાવી. આનો સમય તેમને ઓછો રાખ્યો, એટલે દરેક દુકાનદારને ટૂંક સમયમાં બધું માલ મળી રહેવો જોઈએ. આ રીતે તેમનું વિતરણ શરૂ રાખવાથી તેમના ટ્રસ્ટ, વિશ્વાસ વધ્યો અને તેમના માલની ડિમાન્ડ વધી, જેથી દરેક સ્ટોરને સમય પર પોતાની વસ્તુ મળી રહી. અને પાંચમું, તેમણે ગુજરાતમાં પોતાનું નામ બનાવ્યું. હાલના સમયમાં ગુજરાતમાં 90%થી વધારે માર્કેટ BALAJI વેફર્સનું છે. BALAJI વેફર્સે લેસ અને કુરકુરે જેવી બડી કંપનીઓને પણ ટક્કર આપી દીધી અને ત્યારબાદ તેમણે આ વેફરને બહારના દેશોમાં પણ પહોંચાડી. હવે ગુજરાતી હોય ત્યાં નફો ના હોય એવું બને? આપણે વાત કરીએ નફા અને આવકની, તો 2021માં આ કંપનીની આવક હતી 3000 કરોડ જેટલી હતી અને નફો હતો 25 કરોડ. આવક વધારે હતી પણ નફો ઓછો હતો. ત્યારબાદ આવ્યો 2022નો સમય, જ્યાં તેમની કંપનીની આવક 4000 કરોડ જેટલી થઈ ગઈ અને તેમનો નફો થઈ ગયો 7.2 કરોડ જેટલો. આવક વધી પણ નફો ઓછો થવા લાગ્યો. પણ ત્યારબાદ આવે છે 2023નો સમય, જ્યાં તેમના કંપનીની આવક થઈ ગઈ 5000 કરોડ અને તેમનો નફો થઈ ગયો 409 કરોડ જેટલો થઈ ગયો. તો આ રીતે કંપની પ્રખ્યાત થઈ. આ કંપનીનો નફો હતો, આવક આટલી હતી, આ રીતે કંપનીને મુશ્કેલી આવી હતી. તો આ હતી BALAJI કંપનીની ટૂંક સ્ટોરી, જ્યાં મેં તમને માત્ર BALAJI કંપની વિશે જણાવ્યું હતું. જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો અને આવી દમદાર સ્ટોરી માટે તમારા ગુજ્જુભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો.